જેતપુરના દેરડી રોડ ઉપર આવેલ આવાસ યોજનાના ક્વાર્ટરમાં રહેતા લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવતા તેના વિરોધમાં અહીં રહેતા લોકો દ્વારા આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ એક મહારેલીનું આયોજન કરી ચીફ ઓફિસર અને મામલતદાર શ્રી જેતપુરને આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા આજથી બે હજાર તેરની સાલમાં જે દેરડી ધાર પાસે આવાસ યોજનાના મકાનો લાભાર્થીઓને સોંપવામાં આવ્યા હતા. સામાન્ય રીતે કોઈ પણ યોજના હોય તો એનો એક ક્રાઇટેરિયા હોય કે બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ કે આઠ વર્ષ. હાઉસિંગની વાત કરીએ, મુખ્યમંત્રી યોજનાઓની વાત કરીએ કે પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાની કે એવી કોઈ પણ વાત કરીએ કે જેમાં સરકાર મકાન બનાવી અને લાભાર્થીઓને સોંપતી હોય છે, તેમાં એવી શરતો રાખતા હોય છે કે તમે બે, ચાર, પાંચ કે સાત વર્ષની અંદર આ મકાનને તમારી રીતે વેચી શકશો. જ્યારે કે અહીંયા આમાં કોઈ શરત નથી રાખવામાં આવી, વાત થઈ, પણ માની લો કે શરત નથી રાખવામાં આવી તો ભવિષ્યમાં એના માટે સારામાં સારો ઠરાવ કરી અને નગરપાલિકામાં આ જે આસામીઓ છે, અત્યારે જે રહે છે, કોઈ વેચાતા લીધા છે તો એમને ખાલી કરાવવા. તો મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે આ લોકોને જે અત્યારે રહે છે, વેચાતા લઈને રહે છે, એને તમે ખાલી કરાવશો તો કોને આપશો? કોકને તો આપશો ને, તાળું તો મારશો ને એમાં. તો તાળું મારીને શું પડતર રાખશો? તમે કોકને આપશો ત્યારે એની અંદર વહીવટ નહીં થાય, એની અંદર ખોટું નહીં થાય, એની કોની પાસે ગેરંટી છે? મારે એટલું જ પૂછવું છે ખાલી કે આઠસો ક્વાર્ટર દાખલા તરીકે તમે ખાલી કરાવશો અને એની અંદર પાંચ હજાર અરજી આવશે તો પ્રાયોરિટીનું ધોરણ શું રહેશે એની અંદર? અમે બધું જોઈએ છે, ભૂતકાળમાં કેવી રીતે આપવાના. અત્યારે પણ આ ભાઈઓમાંથી એવી ફરિયાદ આવી કે એવા અનેક ક્વાર્ટર છે આજે પણ દેરડી ધારમાં કે જે તેર તેર વર્ષથી લોક પડ્યા છે અને એ કોક ને કોક ક્યાંક ને ક્યાંક કોક લાગવગવાળાના છે, કોક અંગતોના છે, કોક મામા માસીઓના છે, કોઈનો છેડો પહોંચતો હોય એવા લોકોના છે, એને નોટિસ નથી ગઈ અને આ ગરીબ માણસોને નોટિસ ગઈ છે. તો.